જુનાગઢ જેલમાં બંધ એક બુટલેગરના વાયરલ થયેલા કથિત પત્રથી ખળભળાટ મચી ગયો છે. વાયરલ થયેલા આ કથિત પત્રમાં બુટલેગરે એક ધારાસભ્યને દારૂના ધંધામાં ભાગીદાર ગણાવી દીધા. આ પત્રમાં ઉલ્લેખ કરાયો કે ભાજપના ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ સાથે મળીને તેરથી વધુ વખત દારૂ મંગાવ્યો હોવાની તેણે વાત કરી છે. આટલું જ નહીં, પત્રમાં ઓગણત્રીસ લાખના હિસાબનો પણ ઉલ્લેખ કરાયો છે. આ સાથે એવો પણ ઉલ્લેખ કરાયો કે જામીન મળે એટલે દારૂના ધંધાનો હિસાબ સમજી લઈશું. કથિત પત્રના લઈ અને બુટલેગર ભગા જાદવનો આ પત્ર હોવાનો પણ દાવો થઈ રહ્યો છે, જેને લઈ તાજેતરમાં જ એસએમસી દરોડા પાડી ઝડપી લીધા બાદ જેલ હવાલે કરી દીધો હતો. તો પત્ર લખનાર ભગા જાદવ સામે દારૂના દસથી પણ વધુ કેસો નોંધાયા છે. તો થોડા દિવસ પૂર્વે જ ગીર ગઢડાના બેડિયા ગામે વાડીમાં બનાવાયેલા ભોંયરામાં દારૂ હોવાની માહિતી મળતા જ સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા અને બુટલેગરને ઝડપી પાડ્યો હતો. જુનાગઢ જેલમાં બંધ બુટલેગરે ઉનાના ધારાસભ્ય સામે કરેલા ખુલ્લેઆમ આરોપોને પગલે સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. તો આ તરફ જુનાગઢ જેલમાં બંધ બુટલેગરના વાયરલ પત્રોએ રાજકારણમાં ખળભળાટ મચાવ્યો છે. જો કે પોલીસની સામે જ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે જેલમાંથી લખાયેલું જે આ પત્ર છે વાયરલ કેવી રીતે થઈ રહ્યો છે તે સુરક્ષા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો વાયરલ પત્ર મુદ્દે જુનાગઢ જેલના જેલર ડી એમ ગોહિલે તપાસનો આદેશ આપ્યા છે. તો જુનાગઢ જેલરે મીડિયા સાથેની વાતમાં દાવો કર્યો કે બે ત્રણ મહિના પહેલાનો આ પત્ર હોઈ શકે છે. કોણે લખ્યો, કેવી રીતે લખ્યો, ક્યારે મોકલાયો, આ સંદર્ભે તપાસ હાલ ચાલી રહી છે. તો સંપૂર્ણ કાર્યવાહી કરી વડી કચેરીને આ અહેવાલ સોંપવામાં આવશે. ભગા જાદવ ગુજસી ટોકના ગુનાનો આરોપી હતો અને રાજકોટથી જુનાગઢ જેલ હવાલે મોકલાયો હતો.
આ વિડીયો આ જે લેટર વાયરલ થયો છે અત્રે જેલમાંથી લખેલો છે એવું કહેવામાં આવે છે, પરંતુ આ લેટર બે ત્રણ મહિના પહેલાંનો હોઈ શકે છે અને આ લેટર બાબતે કોને લખ્યો, કેવી રીતના લખ્યો, કેવી રીતના ગયો એની તપાસ હજી અમે ચાલુ છે અને આ અંગેની અમે સંપૂર્ણ કાર્યવાહી કરી અને અમારી વડી કચેરી ખાતે આનો જે આખો અહેવાલ છે તે મોકલવામાં આવશે અને ત્યારબાદ એની કાર્યવાહી કરવામાં આવશે. આ આરોપીનું નામ એમાં વિડીયોમાં બોલવામાં આવે છે કે ભાઈ અત્રે જેલથી ભગુભાઈ ઉર્ફે ભગો ઉકાભાઈ જાદવ કરીને જે બુટલેગર છે અને તે ગુજસીટોકના ગુનામાં રાજકોટથી ગુજસીટોક થયેલી છે. મારું નામ ડીએમ ગોહિલ.
તો આ તરફ બુટલેગરના લખેલા કથિત પત્ર મુદ્દે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે પત્રકાર પરિષદમાં સ્પષ્ટતા કરી કે તત્કાલીન જેલર હરસુખ વાળાના ઇશારે આ પત્ર લખાયો છે. ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે આરોપ લગાવ્યા કે જેલમાં પ્રતિબંધિત પ્રવૃત્તિ ચાલતી હોવાથી મેં અગાઉ જેલર સમક્ષ સરકારમાં રજૂઆત કરી હતી, જેથી તત્કાલીન જેલર હરસુખવાળાએ ટેલિફોનના માધ્યમથી મારો સંપર્ક કરી ધમકી આપ્યાનો પણ કાળુભાઈ રાઠોડે દાવો કર્યો છે. જેના પર ધારાસભ્ય આરોપ લગાવ્યો છે તે તત્કાલીન જેલર હરસુખવાળાની થોડા સમય પહેલા જ જુનાગઢ જેલથી બદલી કરી દેવામાં આવી હતી.
જેલર વાળા કઈ સિસ્ટમથી જેલ ચલાવે છે, રસિક ઝીણા વિશે પણ મને માહિતગાર કરી. રસિક ઝીણા આખી આ જેલ ચલાવે છે એવું ભગા જાદવે તેમના ફોનમાંથી મને, પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને જાણ કરી અને આખા જેલર વિશે, આખી જેલ કયા સિસ્ટમ ચાલે છે એ સિસ્ટમની મને વાત કરી. ત્યારબાદ ભગા જાદવે જે મને જે વાત કરી જેલના સિસ્ટમની, એ સિસ્ટમના આધારે ભગા જાદવની વિરુદ્ધમાં મેં ગુજરાત સરકારમાં ગૃહમંત્રીને આખી જેલર વિશે અને ભગા ભગા વિશે અને મને ફોન આવ્યો એ બાબતમાં મેં આખી સરકારમાં જાણકારી આપી. ત્યારબાદ આટલી સિસ્ટમ થયા બાદ તપાસ તપાસ શરૂ થઈ અને તપાસના અંતે જેલર વાળાની બદલી થઈ અને બદલી થઈ એટલે જેલર વાળાને જે ખ્યાલ પડ્યો કે ભગા ઉકા જાદવે આ પ્રકારની કાળુભાઈ સાથે વાતચીત થયા બાદ મારી બદલી થઈ છે અને મને ડિસ્ટર્બ કરવામાં આવ્યો છે. ત્યારબાદ કોઈ કારણોસર ભગા ભગા ઉકા જાદવને અને જેલર વાળાની વચ્ચે ક્યાંક જેલની અંદર ક્યાંક કોઈ અનઘટિત બનાવ બન્યો હોય અને મેં કરેલી વાત કદાચ ભગા જાદવને ન ગમી હોય, એના વિશે મેં આક્ષેપ મારી મારી વિશે આક્ષેપ કરવામાં આવ્યો છે. એ ભગા જાદવ જે મને વાત કરી અને મેં મેં સરકારમાં રજૂઆત કરી અને તેને ક્યાંક તકલીફ પડી હોય એના એના આધારે બે મહિના પછી બે મહિના પછી આ પ્રકારનો લેટર જેલમાંથી લખી અને વાયરલ કરવામાં આવ્યો છે. આ એક પોલિટિક પોલિટિક દ્રષ્ટિએ એક ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે, કોઈને ઈશારા પત્ર લખવામાં આવ્યો છે અને કોઈને ઈશારા પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. બે દી પછી મને રાતના અગિયાર વાગ્યે મને મારા ફોનમાં જેલર વાળાનો મને ફોન આવેલો, તેનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે. જેલર વાળાએ જે એક ધારાસભ્ય તરીકે મારી ભેગી વાત ન કરી એના પચીસ ત્રીસ મુદ્દાઓની જે ચર્ચા મારી સાથે કરી છે એ જેલર વાળાનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે, એ પણ ગૃહમાં આપ્યું છે.